ભૂરિયું બેઠી ઊંધિયું થઈને. અને હવે આપણે આપણો ઓવર ટાઈમ પતાવીને હાલતા થઈ ગયા છે. કબૂતર બબૂતર છે. આ મેઇન સ્ટ્રીટ ઉપર આપણે હાઈલા આવતા હતા. એવું કાલે આપણે છે લેબર ડે, તો આપણે છે જોબ પરથી રજા અને ઓવર ટાઈમમાંથી પણ રજા. હા, તો તમને જણાવી દઈએ કે લેબર ડે, તો લેબર ડેના દિવસે અહીંયા મોસ્ટ ઓફલી રજા જ હોય છે અને જો રજા ન હોય ને તો ડબલ સેલેરી આપે છે. અત્યારે કલ્યાણ તમે મસ્ત મજાનું વેધર છે. આ છે આંબાલાલનો બગીચો, સોરી, આંબાલાલનો ઓટલો. એ લખ્યું છે ફ્રી વાઈફાઈ, દેખાય હોય છે અહીંયા પણ મારા જેવા દાતાર માણસો. અને હવે આપણે જઈએ છીએ ધીમે ધીમે આપણા રૂમ તરફ. બે નબાલિકાઓ જાય છે જો. અને આપણો ક્રોસિંગ કરવાનો છે રસ્તો. આ છે ચિલ્ડ્રન્સ સ્કૂલ, આપણે આવે ને એલજી ને કેજી ને એની. તો અત્યારે છૂટવાનો ટાઈમ થઈ ગયો છે અને બધા છૂટીને જાય છે. મારો દીકરો કતરાતો જતો હતો, સાલો ભીખ માંગ્યો. આ ગાડી આપણી નથી, આ ભાઈની છે. લંગડો હતો તો એ બોલો કેવી ગાડી લઈને હાલતો હતો. એ બાપ દીકરા વાતો કરતો જાય કે આજ તો પીઝા ખાવા લઈ જ જાજે, ન કરી કે મેળ નહીં આવે. ઓલો કે નહીં જોજો, ઓલો સેટિંગ વાળે છે. શું છે સાંજે કે બિયરનો મેળ આવશે. હા, અહીંયા એ એક વસ્તુ બહુ, પણ એ એક વસ્તુ અહીંયા છે ને યુરોપની અંદર એક બહુ છે વ્યસન વાળો, એટલે કે સિગરેટ. સિગરેટના મારા દીકરા બહુ શોખીન હોય. કોફીના હજી ઓછા, પણ સિગરેટના ફૂલ. રૂપસુંદરી આવે છે. Can you give your number? હા, બધા મોટા માતામાં હતા. પણ તમે આમ ખાલી વ્યૂ જો બિલ્ડિંગનું, જન્નતી જન્નત મારા ભાઈ, કાંઈ ન ઘટે. ઘટે તો જિંદગી ઘટે. ને મારું સિગ્નલ ખુલ્લું છે, મારે હવે દોડી જ જવાય. ઓલી ભોરી મારા આમ જોતી છે કે મારો દીકરો ભારી ધોઈડો. અને 6 નંબરની બસે તૈયાર છે. વારે વાહ, નસીબ તો મારા જ છે ભાઈ, લખાવીને જ આવ્યો. હો.
લોકલ અડ્ડા ઉપર ભીડ બહુ છે. આપણે બેસી ગયા છે કબૂતરની પડખે અને હવે લોકોની શું બસની રાહ જોઈએ. જો, આજે હું અહીંયા દેખાડું ટ્રેક્ટરની ટોલી. જો, આજે એક આપણે ગુજરાતી ભાઈ છે. આવો આવો, શું કરો? આવો તો ખરા ભાઈ. અરે આવ્યો હો ઓવર ટાઈમ કરીને.
મારી તો બહુ હમણાં 5 દી રાત દી રાત.
હાલો, તો આપણે કામનું એક સેટિંગ કરીએ છીએ. રવિવારે જડી જાય ને તો ગોબા કરી નાખવાનું હોય, બીજું શું હોય? 111 versus.
અહીંયા મારી શનિ રવિ ડ્યુટી હોય પછી.
હા.
એના કેસ.
સોરી, હું કહેતા ભૂલી ગયો, આ છે ટ્રેક્ટરની ટોલી હો. આ આવી છે ઘાસ ભરવા, જોઈ લો. અને તમારા ભાઈએ મસ્ત આટલી વારમાં એક જોબ ગોતી લીધી છે અને હવે જઈ રહ્યો છે. એક છોકરી બેઠી છે, બોલ આવું કે નહીં? હો હો હો, એક નંબર હોય ભાઈ. ટ્રાફિક જામ ફૂલ છે. હા, આપણે જે આગળ કામની વાત કરી ને, હકીકતની વાત કરું, એ એક લોખંડની કંપની છે અને હવે એમાં મેં સેલરીની હમણાં વાત કરી ને એક બીજો દોસ્તાર આપણે બનાવેલા હતો, એની હારે મેં વાતચીત કરી લીધી. મને કીધું તમે એ કે આમાં શિફ્ટ થઈ જાવ, એ કે તમારે થવું હોય તો, એ કે પણ પગારમાં યાર કંઈ લાંબુ નથી, પણ યાર રહેવા કરવાનું બહુ મજા આવે છે અને આમ લાંબા ટાઈમનું છે એટલે મજા. આમ ટૂંકમાં કેવું કે આવું ખુલ્લું વાતાવરણમાં કામ કરવાનું થોડુંક અને થોડુંક સારું છે. તો એ એક નોકરી પકડાઈ જાય ને તો આપણા ઓવર ટાઈમના ધોળા કરવા નહીં. હા, સારું જ છે ને ઓફિસ, ભલે ઓફિસ ન જડે. શું કેવું તમારું? આપણે ઓફિસ જોતી એ નથી, પૈસા જોઈએ આ તો પૈસા. જોજો આવે છે હાર્લી ક્વીન આવે છે ભાઈ. હું એની હાલ છે, હું એની ચાલ છે. તમને એમ થાય ભાઈ યાર, ભાઈ કંઈક લોકમાં કંઈક બોલવા જેવું હોવું જોઈએ ને પછી. હા, પછી ટોઠા દેતા જો કે આપણે સંસ્કારી જ છોકરા છીએ. આમે એ આવે એ મોટા બેને સંસ્કારી જ છે, એવું નથી કે ઓલા છે, પણ એમ કે ये देखो चचा और चच्ची का प्रेम आ रहा है इसके बाद.
હા, મારો દીકરો હાથ સાઈડમાં કરતો જતો, જા ને હવે ખેપટિયા ભંગ વાસણા. હા, વળી એક મેડમ આવે. હવે મેડમ તો આવે છે, પણ હવે આપણે ફોન હેઠે કરી લઈએ, જરાક દેખાડી દઈએ, તમે જોઈ લો સુંદરતા. હા, તો ઓલા BMW વાળા હતા ભાઈ. બોલો, BMW હે તો હાલીને જતા હતા એ. તો હવે મને શું વાંધો એમ કરીને જો મેં પુમાના બૂટ દેખાડી દીધા ભાઈ. ભલે અમે હાલીને જઈએ હઈ, પણ અમે જે વસ્તુ પહેરીને હાલી હઈ ને એ 12,000 રૂપિયાની છે, એટલે ઉધરા આવી ગઈ છે. વિદેશવાળા જોડે તો સભ્યતા જ રાખવાની. આપણે થોડાક વિડીયોઝ પહેલાં એક ભાઈએ કોમેન્ટ મારેલી હતી કે ભાઈ એટલા પૈસા તો એ કે અમે અહીંયા કમાઈ લઈ. તો ભાઈ એટલા પૈસા તમે ત્યાં કમાઈ લેતા તમારે વિડીયો જ ના જોવો ને. હા, અહીંયા એક જ વસ્તુ છે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ. કટપ્પા જો કેવો બગીચામાં પાણી રેડે છે. અહીંયા ના માણાનું માણા પોતપોતાનું કરતા હોય, કોઈ જાતની પિંજણ જ નહીં ને. તમે તમારે જિંદગી હાવ શાનદાર. ના તમને રોડે કૂતરું જોવા જડે, ના તમને ઘરમાં મચ્છર જોવા જડે, કે ના ફલાણા ભાઈ ઠીકડા ભાઈ પૂછડા ભાઈની પંચાયત, કોઈ કાંઈ નહીં. સોમથી શુક્ર કામ કરો, શનિ રવિ તમારી જિંદગી જીવો, it's best. અને શનિ રવિ ના જીવીએ તો વધારે કમાવો. પણ આમાં બધા અમુક એક વસ્તુ મને આજ જાણવા જડી, અત્યારે હું જોબમાં હતો ને ત્યારે, કે બધી વસ્તુની એમ લિમિટ હોય છે, એટલે કમાવાની ને આમ તે. હવે અહીંયા હવે વસ્તુને સરખી રીતે જાણવી જોઈએ કે આખા યુરોપની અંદર હવે તો જાણવું જોઈએ, ખાલી રોમાનિયાની અંદર જ નહીં. કે હવે તો જો કે રોમાનિયામાં કેવું છે કે તમે ઓવર ટાઈમ કરીને કદાચ ને સેલેરી મિનિમમ 60,000, 65,000, વધી વધીને 70,000 માંડ પહોંચે, સમજી ગયા? મેક્સિમમ જે સેલેરી સ્લીપ હોય એના આધારે. પછી તમે ઓવર ટાઈમ કરી અને એને લાખ રૂપિયાએ પહોંચાડો છો.
માની લો કે લાખ રૂપિયા પહોંચાડી દો સેલેરીને, તો પછી હવે એમાં થાય છે શું ખબર? અહીંના 10,000 રૂપિયા થાય. હવે અહીંના 10,000 રૂપિયા થાય ને એટલે મેઇન પ્રોબ્લેમ આવે કે અહીંના 10,000 રોનથી ઉપરમાં જે સેલેરી જાય ને એનો પછી ટેક્સ વધારે મંડે કપાવવા. હવે માની લ્યો કે તમે 10,000 રોન માયના, એને સાઈડમાં મૂકી દો, બીજા જે 11,000 11મા હજારના 1000 રોન જે હોય ને એનાથી કાયદેસર તમારે ટેક્સ પે કરવાનું હોય 4,500 રૂપિયા, સમજી ગયા? પણ જો તમે 10,000થી ઉપર એ વસ્તુ કમાણા હોવ ને, 10,000થી ઉપર એ 1000 રોન તમે જો કમાણા માની લ્યો, તો એ પછી તમારે છે ને 7,000 જેવો ટેક્સ ભરવો પડે. એટલે 10,000માંથી તમારી પાસે 3,000 જ વધે છે. ચિમ્પાન્જી હતો મારો દીકરો, પાછો તો સામો આવતો હતો, જા ને ટીકા ફેરો હા પાડ લે. હવે આપણે રૂમમાં પહોંચી ગયા છે ને હવે આપણે વિડીયોને કરીએ છીએ બંધ. તો આવું છે the Romania. મજા આવે છે, પણ હું 4-5 દેશમાં રખડી લીધું પણ મને રોમાનિયા ગમ્યું. Bye bye.